એ તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો. જો એ તાળી પાડો તો ગુરુદેવની રે, બીજી તાળી ન હોય જો. સમરણ કરો તો રાધે શ્યામનું રે, બીજું સમરણ ન હોય જો. બસપન બસપનમાં ઘણો ફેર છે રે, બસપન કોને કહેવાય વાલા. બસપન બસપનમાં ઘણો ફેર છે રે, બસપન કોને કહેવાય જો. બસપનમાં પ્રહલાદજીને હરી મળ્યા રે, બસપન આને કહેવાય જો. એ તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો. જુવાની જુવાની માં ફેર છે, જુવાની કોને કહેવાય વાલા. એ જુવાની જુવાની માં ફેર છે રે, જુવાની કોને કહેવાય જો. જુવાનીમાં જુવાનીમાં મીરાબાઈને કૃષ્ણ મળ્યા રે, જુવાની આને કહેવાય જો. તાળી પાડો તો રાધે શ્યામની રે, બીજી તાળી ન હોય જો. ગઢપણ ગઢપણમાં ઘણો ફેર છે, આમાં ગઢપણ કોને કહેવાય જો.
ગઢપણ ગઢપણમાં ઘણો ફેર છે. ગઢપણ કોને કહેવાય? પવનનો આહાર, ફળનો આહાર, કંદમૂળનો આહાર કરીને શબરી એક જ આસને બેહી રહી હતી કે અહીંયા મારો હરી આવશે. અને આપણા પતરાવળી મોટી પડે હો, નાની હોય તો બરોબર છે, આ મોટી છે એમાં દોસ્તા તાળી છે. એટલે ખાજો, આ તો બાપાનો પ્રસાદ, તેજાણીનો પ્રસાદ છે, હે, પણ બગાડ ઓછો કરજો. ખાઓ, પ્રેમથી ખાઓ બાપાનું નામ લઈને, પણ મારા વાલા અન્નનો બગાડ ન કરવો. પછી ભાવથી એકવાર પુરાણી બાપુ હાલ્યા છે, ભાવથી એક તાળી પાડીને બધા વધાવી લ્યો બાપુને. પધારો બાપુ, પધારો. હો બાપજી, પાય લાગો. ગઢપણ ગઢપણમાં ઘણો ફેર છે રે, ગઢપણ કોને કહેવાય જો. ગઢપણમાં શબરીને રામ મળ્યા રે, ગઢપણ આને કહેવાય જો. તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો. તાળી પાડીને રામ રામ બોલજો રે.
તાળી પાડીને સીતારામ બોલજો રે. એ તાળી પાડીને રામ રામ બોલજો રે. મારા અંતરના મારા અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ રામ બોલજો રે. હવે.